જગ્યા હે જ્યાં મારા અને તમારા બાપે અંતિમ શ્વાસ લીધા હતા. બરોબર.
સોશિયલ મીડિયાએ આખી સમાજ વ્યવસ્થા છે એમાં મોટું પરિવર્તન આણી દીધું.
અહીં ઉપસ્થિત રહી અમારો ઉત્સાહ અને ઉમંગ વધારવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાણવડથી અમારે મેરામણ આતા પધાર્યા છે. મેરામણ આતાનો પણ અમે અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ આપણે સાંજ સુધી ચલાવવાનો છે. ગીત, સંગીત, ભજન, હવ હવને આવડત અગર તો જે હેતુથી આપણે બધા મળ્યા છે એની વાતો પણ થોડીક આપણે બધાને કરવાની છે. પરંતુ એ પહેલા આપણે રામદેવભાઈ મોઢવાડિયા તથા પરબતભાઈ લીલભાઈ સેવા સમિતિ વતી અને નાગાભાઈ અમારે મેરામણ હતા, આ બધા વડીલો અહીં આવી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરશે. તાળીઓ પાડજો ભાઈ બધા.
હા, અહીંયા એક નાનકડું મીટઅપ કહી શકાય, આપણા બધાનો ભાવનો મેળો, મનનો મેળો કહી શકાય. એના માટે આપણે બધા અહીંયા એકત્ર થયા છે. આ એ જગ્યા હે જ્યાં મારા અને તમારા બાપે અંતિમ શ્વાસ લીધા હતા. પરબતભાઈ એના સંતાનો તરીકે, એમના દીકરાઓ તરીકે, એની દીકરીઓ તરીકે પણ આપણી અમુક ફરજો બને છે. આપણી અમુક એમાં આપણે કંઈક કામ કરવાનું બને છે. સમગ્ર જીવન દરમિયાન નાથા હતા એ દીન દુખિયા માટે, ગરીબો માટે, બેન દીકરીઓ માટે, અગર તો એમ કહી શકાય કે ન્યાય માટે થઈ એટલે પોતાની જાતને ઘસી નાખી એમ કહી શકાય. સુખ, ચેન, આરામ બધું છોડી ડુંગરોમાં રઝળપાટ કરી અને એક એવું, જ્યાં સુધી હું જાણું ત્યાં સુધી એક એવું પાત્ર કે બારવટિયા અને સંતનું બે બિરુદ મળ્યા હોય એવા જવલે જે કિસ્સા બને છે એમાંનો એક આ આપણો બાપ. અને એના સંતાનો તરીકે આપણી કાંઈક ફરજ બનતી હોય. મારે વાત કરવી છે આ સોશિયલ મીડિયા દ્વારા આપણે બધાને અહીંથી સાંજે છૂટા પડીએ ને ત્યાં સુધી મેં એક મેસેજ આપવાનો છે. આપણે આપણા બાપને વાલા ક્યારે લાગીએ? જ્યારે એણે આપેલો વારસો, એણે આપેલી સંપત્તિ, એમણે આપેલા સંસ્કારો જ્યારે હું અને તમે સાચવીને રાખતા હોય ત્યારે વાલા લાગીએ. એના પાછળ ખૂબ બધા મંદિરો બન્યા છે, ખૂબ બધા અન્નક્ષેત્રો ચાલે છે, ખૂબ બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક કદાચ આપણે ચૂકતા હોય, ક્યાંક ને ક્યાંક આપણે કદાચ કંઈક મિસ કરતા હોય. તો વાત છે ન્યાય સામે ન્યાય માટે લડવાની, સાચી વાત કરવાની. એક મેસેજ સમાજમાં ક્યાંય ને ક્યાંય રહેલા કોઈ કુરિવાજો, કોઈ વ્યસનો, આજની યુવા પેઢી જે છે એમાં બહેનો ને ભાઈઓ બે આવી જાય છે. મને માફ કરજો, પણ મારે અહીંથી થોડુંક સાચું કહેવું પડે છે. એ એક વ્યસનોથી આપણે દૂર રહીએ અને એના માટેનો જે મેસેજ છે તે આપણે અહીંથી સમાજને આપવાનો છે. અહીંથી કંઈક લઈને જવાનું છે, આનંદ તો કરવાનો જ છે, પરંતુ સાથે સાથે આ સોશિયલ, એક સમય હતો પરબતભાઈ, ક્રાંતિ માટે તલવાર ઉઠાવવી પડતી. ત્યારબાદ સમય આવ્યો કલમનો. કલમ દ્વારા માણસ ક્રાંતિની વાતો, એના વિચારો લોકગીતો દ્વારા, લોકકથાઓ દ્વારા, ભજનો દ્વારા, સંતવાણીઓ દ્વારા મને અને તમને દુલાભાઈ કાક ને ઝવેરચંદ મેઘાણીની બધા કહીને ગયા છે. અત્યારે સમય સોશિયલ મીડિયાનો છે, પ્રિન્ટ મીડિયાનો છે. આ સમયમાં પણ આપણે મનોરંજન, અત્યારે પ્રવચન કોઈને ગમતું નથી. મારે બે જ મિનિટ બોલવાનું હોય, પણ બે મિનિટમાં આપણે થોડાક કદાચ બોર થાય, પરંતુ મનોરંજનની સાથે સાથે જેમ બાળકને તાવ આવ્યો હોય અને એની મા દવા પીવડાવે તો પહેલા થોડુંક મીઠું ખવડાવે, ટૂંકમાં ગળ્યું એને ભાવે એવું ખવડાવે, અને ત્યારબાદ જે કડવી દવા છે ને એનો ડોઝ આપી દે, એટલે બાળક વહેલું હાજુ થાય. આપણે પણ મનોરંજનની સાથે સાથે આ સમાજને, આપણા ભાઈઓને, આપણા બહેનોને, તમામ લોકોને થોડુંક એવો મેસેજ આપશો, ભલે થોડોક કડવો હશે, પરંતુ એ આપણા હિત માટે હશે, આપણા ફાયદા માટે હશે. તો એ બધી વાતો વાગોળવાની છે, ખૂબ આનંદ કરવાનો છે, ઘણા બધા કલાકારોને આપણે સાંભળવાના છે. પરંતુ એ પહેલા આ કાર્યક્રમ વિશે, આના વિશે થોડીક વાતો અમારે રામદેવભાઈ મોઢવાડિયા હાજર છે, એમની પાસેથી આપણે સાંભળશું.
આ નથરાજ સોશિયલ મીડિયાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના અગ્રણી મોરબી મેરણભાઈ, અમારે લીલબાઈ મા સેવા સમિતિ અને નાથા ભગત સેવા સમિતિમાંથી નાગાભાઈ, પરબતભાઈ, હમીરભાઈ, અરબમભાઈ, ભાઈ કેશુભાઈ, ભરતભાઈ અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છે.
અને જેમ અમીરભાઈએ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એને મારે એની તલવાર હતી અને ન્યાય તમારે લેવો હોય તો હથિયાર ઉપાડવા પડતા હતા. પણ મહાત્મા ગાંધીની આગેવાની નીચે સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે લડ્યા. ઓગણીસો ને સુડતાલીસની અંદર આ દેશ આઝાદ થયો અને એ આઝાદી પછી લોકશાહી આપણે આવી અને લોકશાહીની અંદર આપણે ન્યાય મેળવવા માટે છે હવે હથિયાર ઉપાડવા પડતા નથી. આપણું બંધારણ અને આપણો કાયદો એટલો મજબૂત છે અત્યારે કે કે વડાપ્રધાને પણ સજા કરાવી શકે એટલો મજબૂત કાયદો આ દેશના બંધારણે આપણે આપ્યો છે. જેમ કહેવાયું કે જે તલવારનો જમાનો હતો એના પછી કલમનો જમાનો આવ્યો. મહાત્મા ગાંધી હતા, એની પાસે એક હથિયાર નહોતો, પોતળી પહેરી હતી એ માણસે, રાજાને ઘરે જન્મ હતો, ફકીરની જેમ મૃત્યુ પામ્યો, પણ એને વગર હથિયારે જે સલ્તનત અંગ્રેજ સલ્તનત હતી એનો સૂર્ય ક્યારેય અસ્ત નહોતો થતો, એ અંગ્રેજ સલ્તનત છે એને એના બિસ્તરા પોટલા ભારત દેશમાંથી ભરાવી અને આપણા આખા દેશને એમને આઝાદ કર્યો છે. એ પ્રકારનું પરિવર્તન સમય અને સમય પ્રમાણે આવ્યું છે. અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે. ઘણા યુટ્યુબર ભાઈ બહેનો અત્યારે અહીંયા બેઠા છે. ઘણાની ઓછી રીચ હશે, ઘણાની વધારે રીચ હશે, ઘણા ઓછા ફોલોઅર હશે, ઘણાના ઓછા સબસ્ક્રાઈબર હશે, ઘણાના વધારે હશે, પણ આ સોશિયલ મીડિયાએ આખી સમાજ વ્યવસ્થા છે એમાં મોટું પરિવર્તન આણી દીધું છે. એની અંદર પહેલાં ચેનલો હતી, ઇલેક્ટ્રોનિક્સ ચેનલો, બધી ટીવીની અંદર ચેનલો તમે જુઓ છો, પ્રિન્ટ મીડિયા, પહેલાં પ્રિન્ટ મીડિયા આવ્યો, પછી ટીવી આવ્યા, એની ન્યૂઝ ચેનલો આવ્યો, અને આજે જે ન્યૂઝ ચેનલો છે એની વિશ્વસનીયતા પણ પણ ક્યાંક ને ક્યાંક અસર ઊભી થઈ છે. ત્યારે જે આ દેશની અંદર મોટી સંખ્યામાં યુટ્યુબરો છે, એમાં કેટલા બધા યુટ્યુબરો જેવા છે કે જે હંમેશા સત્ય અને અન્યાય સામે ખૂબ સારો મેસેજ આપે છે અને લોકોને કાયમી જાગૃત કરવાનું કામ કરે છે. અને તમારો અધિકાર શું છે, તમારે ન્યાયપૂર્ણ રીતે કઈ રીતે વર્તવું જોઈએ, અન્યાય સામે કઈ રીતે પ્રતિકાર કરવો જોઈએ, તમારા પ્રશ્નોનો ઉકેલ કઈ રીતે લઈ આવવો જોઈએ, તમારા શિક્ષણ વ્યવસ્થાની અંદર કઈ રીતે પરિવર્તન લઈ આવવું જોઈએ, એ પ્રકારની આજે ખૂબ મોટી સંખ્યામાં યુટ્યુબરો બધા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરનારા બધા લોકો છે, જે જે ક્રિએટરો જે છે એ બધાએ ખૂબ આમૂલ પરિવર્તન આવી સમાજ વ્યવસ્થાની અંદર લઈ આવ્યા છે. બધા એને પણ બધાને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અહીંયા બેઠા છે આપણા વિસ્તારની અંદર ઘણા બધા ભાઈ અમીરભાઈ છે, અમારા ભાઈ કેદરખડાથી, ભાઈ કારાનો દીકરો નામ હું ભૂલી ગયો છે, તો ખૂબ હસાવે છે બધાને. એ કેટલી બહેનો છે આપણી, એ અત્યારે ક્રિએટર તરીકે કામ કરે છે અને યુટ્યુબર તરીકે કામ કરે છે, એ બધાને મેસેજ આપે છે. સોશિયલ મીડિયા અત્યારે ખૂબ મોટું હથિયાર આ સમાજ વ્યવસ્થાની અંદર એક સાબિત થયું છે.
પણ સોશિયલ મીડિયાનો આપણે જેટલો ઉપયોગ સારો ઉપયોગ થઈ શકે છે એટલો દુરુપયોગ પણ થઈ શકે છે. કોઈની આજે ફેસબુક છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, હવે એની અંદર ના કોઈ પણ જે વ્યવસ્થા હોય એની સારા અને નરસા પાસા બે હોય.
સૌ ભાઈઓ અને બહેનો, ખૂબ કારાભાઈ અને અમીરભાઈએ જે મહેનત કરી અને નાથા આતાના પટાંગણમાં આ કાર્યક્રમ ગોઠવ્યો છે, એમને પણ હું ધન્યવાદ પાઠવું છું. આપણા આગેવાન અને અગ્રણી ઘણી બધી સંસ્થાઓના પ્રમુખ છે, ડાયરેક્ટર છે એવા રામદેવભાઈ, સમાધાન માટે સૌથી જેનું જાણીતું નામ છે એવા મેરામણ બાપા, આ સમિતિના અમીરભાઈ, અરભમભાઈ, બાલુભાઈ, ભરતભાઈ, કેશુભાઈ, અમારા પ્રમુખ નાગાભાઈ અને સર્વે ટ્રસ્ટીઓ સુકાભાઈ. અન્નક્ષેત્રની વાત અહીંયા મને લાગે કે અમીરભાઈ નવ વર્ષથી ચાલુ છે. નાથા આતાના મંદિરે નાથા ભગત સેવા સમિતિ દ્વારા અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. ચોવીસે કલાક અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. ઘણા બધા વર્ષોથી ચાલે છે. કોઈ પણ ફી માગવામાં આવતી નથી. અહીંયા જે કંઈ નાથા આતાની કૃપાથી આ બધા સમિતિ ચલાવે છે, તો આ પ્રસાદનો લાભ કોઈ પણ વરણ લઈ શકે છે. અઢારે વરણ માટે કાયમ માટે ખુલ્લું છે, તો અહીંયા પણ પ્રસાદ લેવા પધારવા હું બધાને સમિતિ વતી આમંત્રણ આપું છું. અને ગમે ત્યારે ગમે ત્યારે આવો ત્યારે અન્નક્ષેત્ર ચાલુ હોય. ઓખામઢીની વાત આવી, ત્યાં એમ અત્યારે બાંધકામ થઈ ગયું છે. ચાર વીઘા જમીન લીધેલી છે, ચાલીસ લાખ રૂપિયાની જમીન છે. ત્યાં અન્નક્ષેત્રનું બાંધકામ શરૂ થઈ ગયું છે. થોડા વખતમાં એકાદ એકાદ બે મહિનાની અંદર ત્યાં પણ અન્નક્ષેત્ર ખોલવામાં ખુલ્લું મૂકવામાં આવશે. તો ત્યાંનો પણ બધાએ સહકાર સાથ તન મન અને ધનથી આપવાનો છે અને ત્યાં પણ અન્નક્ષેત્ર ખુલ્લું મૂકશે એ પણ બધાને આમંત્રણ છે. જ્યારે અન્નક્ષેત્ર ખુલ્લું મૂકશે ત્યારે જાહેર કરવામાં પણ આવશે, તો એમાં પણ સહકાર આપવા વિનંતી. ખૂબ ખૂબ મા લીરબાઈની નાથા આતાની કૃપા છે. આ સમાજ જેમ રામદેવભાઈએ કીધું એમ વગર વ્યસને જીવે અને સારી પ્રગતિ કરે એવી મા લીરબાઈ અને નાથા આતા પાસે પ્રાર્થના. અને આ યુટ્યુબર જેટલા ભાઈઓ અને બહેનો આવ્યા એ પણ ખૂબ પ્રગતિ કરે એવી નાથા આતા પાસે પ્રાર્થના. જય લીરબાઈમાં, જય નાથા.
એ પણ અખંડ રે તારા દેવા બળે માડી પ્રગટ ના પોયા પોયા પણ ભગવતી અરે માંગ્યા કરતા માવડી અને ગમે શુભમણું દેતી એ પણ કાળું કે બીજું કહું ભણા રમાણી દયાળી લીરલમાં લીરલ આઈ એટલું દેજો, નજાડી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, નજાડી ધ્યાનમાં લેજો. કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ માતાજી. ઓહો હો કેશવ કંડોરણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ. મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા, હમણાં તારા નામ લીરલ લીરલ નાઈ એટલું દેજો, દાદાડી ધ્યાનમાં લેજો. લીરલ નાઈ એટલું દેજો, દાદાડી ધ્યાનમાં લેજો. જય લીરબા. કુળમાં એવા બંગડા નર નાથા દેવા. જામ જાડેજા, જામ જાડેજા ના રાજમાં દીઠા જુલમ રણ કાર. ઓહો, જામ જાડેજાના એજી રાજમાં દીઠાને જુલમી રણકાર. ભેટ બાંધીને બાયડો મૂઠ્યો, ભેટ બાંધીને બાયડો ચડ્યો, બળવંતો બળવીર બરડાની ભોમ કારુડી, મરદો મારા દેશની મૂડી. બરડાની ભોમ કારુડી, મરદો મારા દેશની મૂડી. એમાં ઠાકર હવે થાકી ગયો, એ તને જપતા જીભડિયો, પણ પાપી પ્રીતડિયું. ઓ તા છૂટે ના મુખથી સાંભળા, એ ઠાકર હવે મેલ માટેલી, તું છો એકલ નો બેલી. એ ઠાકર હવે મેલ માટેલી, તું છો એકલ નો બેલી. કે કાલા રે ગેલા પ્રભુ, એ જી તારા કેવાય ને જપીએ તારો જા. કાલા રે ગેલા, એ જી કાલા ગેલા, અમે તારા કેવાય, જપીએ તારો જા. નાથજી ના તો કોઈનો નહીં મારે, નાથજી ના તો કોઈનો નહીં મારે, ક્યાં જાવું મારા બાપ ઠાકર. એ ઠાકર હવે મેલ માટેલી, તું છો એકલ નો બેલી.